GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
દારૂડિયા પતિ જયસિંહ રાઠવાને દારૂ ન પીવાની સલાહ ગંગલી બેને અનેક વખત આપી હતી, જે સલાહ તેને કોઈ વાર ભારે પડશે તેવી જરા પણ શંકા ન હતી. જો કે દારૂની લતનો આદિ જયસિંહ રાઠવા જ્યારે પણ નશામાં ચકચૂર બનતો ત્યારે અવારનવાર ઝઘડા કરતો હોવાનું મૃતકનો ભાઈ જણાવી રહ્યો છે. તારીખ ચોવીસ બાર બે હજાર ત્રેવીસના રોજ ફરિયાદી મંગાભાઈ રાઠવા કે જે રાત્રિના સમયે ખેતરે જવા નીકળ્યા ત્યાં જ મંગાભાઈના પુત્રનો ફોન આવ્યો કે તમારી બેન મરણ પામી છે. આ સાંભળતા જ તે તેના ઘર પાસેના બનાવના સ્થળે મંગાભાઈ આવ્યો કે જ્યાં ગંગડીબેન ખાટલામાં મૃત હાલતમાં પડ્યા હતા. માથાના ભાગમાં ગંભીર ઇજાઓ પહોંચી હતી અને એક બાજુનો કાન કપાયેલ હતો. આરોપી જે મંગાબેનનો બનેવી દેશિંગભાઈ રાઠવા ત્યાં જ ઊભો હતો. તે તેની પત્નીને નથી મારી તે બાબતનું રટણ કરતો હતો અને બસ આ વાતે ગંગલીબેન રાઠવાના ભાઈને પૂરી શંકા હતી કે તેના બનેવીએ જ તેની બહેનની હત્યા કરી છે. ત્યારે જયસિંહ રાઠવાને જ્યારે પોલીસ સ્ટેશનમાં લઈ જવાયો ત્યારે પોલીસ સમક્ષ તેણે તેની પત્નીનું હત્યા કરી હોવાનું કબૂલાત કરી હતી. પોલીસે હાલ તો ગંગલીબેનના ભાઈ મંગાભાઈની ફરિયાદને આધારે પોલીસે ધરપકડ કરી છે અને પૂછપરછ કરવામાં આવી રહી છે. જોકે પોલીસ સમક્ષ તેને કરેલ કરતૂતને લઈને તેને પસ્તાવો થઈ રહ્યો હોવાનું પણ જાણવા મળ્યું છે. હવે તેનો કોઈ મતલબ નથી રહ્યો, તે હવે તેની જ પત્નીનો હત્યારો બની ચૂક્યો છે. હવે હત્યારા પતિને જેલના સળિયા ગણવા સિવાય બીજો કોઈ રસ્તો નથી રહ્યો. નશાનું સેવન કરનારાઓ નશામાં શું કરી રાખે છે તેનું ભાન તેઓ ભૂલી જતા હોય છે અને જ્યારે હોશ આવે ત્યારે તેનું સર્વસ્વ ગુમાવી બેઠતા હોય છે. ત્યારે હાલ તો નશામાં પોતાની જ પત્નીને મોતને ઘાટ ઉતારનાર પતિ જે ઘરનો મોભી હતો તેના બે દીકરાઓએ તેના પિતાની નશાની આદતે તેઓની માતાને ગુમાવવી પડી તેવો વારો આવ્યો ત્યારે પિતાને જેલના સળિયા ગણવાનો વારો આવ્યો.
હા, બોલો.
હા, ભણાવવા કેવી રીતે બન્યા? રાતનો બન્યા એમ. પછી રાતનો બન્યા એટલે કોઈને ખબર નહીં. અને આ બધા સવારમાં જોયું તો પછી ખબર પડી ને. એટલે એનો
પછી કઈ ગયા તમે?
હવે અમારો ભાણિયો છોકરાને ફોન કરેલો એટલે છોકરો જાણે મને ફોન કર્યો એટલે પછી અમે જોવા ગયા તો છતાં એમ મોતે મરેલું એવું તો છે નહીં, બધું ખૂન ખૂનવાળું. એટલે પછી અમે જોઈએ એટલે પછી આજ મારેલું કર્યું, પછી ફરિયાદ આપી એમને, એને બી હાથે લઈ ગયા અમે પછી.
કોણે માર્યું એવું કંઈ ખબર પડી?
તો એને તો પૂછે પણ એ તો કંઈ માને નહીં, એટલે પછી એને ખાલી એમ જ લઈ ગયેલા એમ તો પોલીસ સ્ટેશન સુધી તો ચાલ એવી રીતે કંઈ નહીં કબૂલે.
પછી એ કબૂલ્યો કે
પછી સાહેબ બોલતેલા પણ હું સાહેબ આમ સાહેબ અંદર પૂછતેલા પણ હું થયું હું નહીં.
તમે ફરિયાદ લખાઈ?
હમ
કઈ લખાઈ?
રમપુર.
તો હત્યા કોણે કરી એ તમને શંકા શંકા જાય છે એણે જ માર્યો છે?
હમ શંકા તો બધાની જ હવે એવું જ થાય ને, બીજું બે માણસ ઘેર ને બીજા કોઈ નહીં, એટલે પછી બીજું તો કોઈ આવે નહીં રાતનું.
પછી કોણ મારે? એ જ મારે. એવી રીતે અમને શંકા ભરાઈ જાય એમ.
Okay, roll sir.
Rangpur police સ્ટેશનના મોટી સડલી ગામે એક ખૂનનો બનાવ બનેલ છે, જેમાં મરણ જનાર ગંગલીબેન દેસિંગભાઈ રાઠવાનાઓને તેના જ પતિ દેસિંગભાઈ ગેમલાભાઈ રાઠવાનાઓએ વ્યસની હોય અને અવારનવાર ઘર કંકાસ ચાલતો હોય, કોઈ કારણસર બોલાચાલી થતાં ઉશ્કેરાટમાં આવી જઈને ગંગલીબેનને માથામાં લાકડાનું ફરચું મારી સ્થળ પર મોત નિપજાવેલ હોય. આ કામે મરણ જનાર ગંગલીબેનના ભાઈ મંગાભાઈ ખલુભાઈ રાઠવાનાઓની વિગતવારની ફરિયાદ લઈ આ કામે ઇન્ટ્રોગેશન દરમિયાન આરોપીની અત્યારે હસ્તગત કરવામાં આવેલ છે. ઇન્વેસ્ટિગેશનની પ્રક્રિયા હાલ ચાલુ છે.
હત્યા કરવા પાછળનું કોઈ કારણ સામે આવ્યું છે, પ્રાથમિક કારણ?
હાલ તો કોઈ કારણ જાણવા નથી મળ્યું, બોલાચાલી ઝઘડો થયો છે એ પ્રમાણે છે. આગળની તપાસ દરમિયાન જાણવા મળશે.
આનાથી કર્યું?